એવા અમારે બસુભાઈ શિંગાળા વિકળિયાવાળા એ 501 રૂપિયા ભગવતી માંડો વધ્યો ભાઈ. એવા અમારે વલ્લભભાઈ પટેલ 501 રૂપિયા માનો માંડો વધ્યો ભાઈ. ગોપાલભાઈ ભોથાભાઈ મોરી પરિવાર અમારે 500 રૂપિયા આપે ભાઈ. એવા હાજાભાઈ ગભરાભાઈ મોરી 500 રૂપિયા આપે ભાઈ. એવા અમારે નાઝાભાઈ જબરાભાઈ મોરી 501 રૂપિયા આપીને ભગવતીનો માંડો વધ્યો ભાઈ. એવા અમારે જીગાભાઈ ડોડિયા રસપુત ઉમરવાળા ભાઈ 500 601 રૂપિયો આપી અને ભગવતીનો માંડો વધાવે. અને મારી આજનો આગમન વીર વાસંગી ખેતલાને યાદ કરી તેની શું કહે? અરે ઘોડામાં ખીસડીને તલવટનો પીનો રાજા, ઘોડામાં ખીસડીને તલવટનો પીનો રાજા. વાસંગી રાજા હાલું તો હાલવાનો તેરે મેવાડનો રાજા.
બોલો મારી ચામુંડા.
એવા અમારે જબરાભાઈ મોતીભાઈ આલ અહીં 201 રૂપિયા ભગવતી ચામુંડાનો માંડો વધાવે. ધન્યવાદ. એ મારી ચામુંડાના નામ માથે સાહેબ અહીં 201 રૂપિયા ભગવતીનો માંડો વધાવે. એવા અમારે વિશ્વ અહીંના મેલડીમાના નામ માથે, વાયવાળા મેલડીના નામ માથે 100 રૂપિયા ભગવતીનો માંડો વધાવે.
એ મારી પંસારમાં મારી ચામુંડા પરસા પૂરા પૂરા અન મારી જમવા દીદી સામુંડ જાય. એ મારી ઓલા ખાસર ખુમાણ ને વળાઈ કરે ચામુંડા તને વિનતી. અરે રે મારી ઓલા ભાલે ઈ બેઠી મારી હોમલા ખાસર ને ચામુંડા. અને એવી ભગવતી જગમાં મારી વિશ્વજાળી ચામુંડા દેવ રમતી હોય બાબા.
માસિકભાઈ રજવાડિયા 500 ની કૃપા આપી અને માતાજી સાઉન્ડાનો માંડો હતો. વિકળિયા હો ભાઈ, હા વિકળિયા. જીતુભાઈ કુંભણવાળા એ પણ 500 ની કૃપા આપી અને સામુંડાનો માંડો હતો બાપ. એવા ભોથાભાઈ મોરી 200 ની કૃપા આપીને માતાજીનો માંડો હતો. સાધુ આપે ચામુંડા બાપ.
મામા અને એ મારી જોગમાયા, એ મારી કોટડાના કોઠાર વાળી કયો તોય ભલે, એ સોટલાના ડુંગરા વાળી કયો તોય ભલે, અને વાપી વલસાડની બાજુમાં એ પાનેરાના ડુંગરા વાળી મારી ચામુંડા કયો તોય ભલે સાહેબ. એ ભગવતી માં આવ્યા છે અને માને ભાવથી યાદ કરતા એ તાળીઓ તાળો ઘડી બે પૂજા કરી નાખે માના નામમાં છે. અને ભગવતી માં આવ્યા, માના ભાવથી વધાવવા ત્યારે ચામુંડ માના, ઓહો ચામુંડ માના નામથી જો માયા બંધાય, પછી એનો વાળનો વાકો થાય, પછી એનો વાળનો વાકો થાય.
તો માયા પછી એનો વાળનો વાકો થાય.
એ મારી ચામુંડાના નામ માથે 201 રૂપિયા આપીને ભગવતી માના. એવા અમારા ભૂપતભાઈ વિજલભાઈ આ 501 રૂપિયા આપીને ભગવતી ચામુંડાનો માંડવો હતો. ધન્યવાદ. એ મારી તારા વિશ્વાસ તારા રે ભરોસે દુનિયામાં તારા રે યદારે.
જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા.
તારા ભરોસે માં દુનિયા ભરી છું, તારા આધારમાં દુનિયા ભરી છું, વાહ વાહ ભરી છું, વાહ વાહ ભરી છું, વાહ વાહ. કે સામુંડ મારી મારી જિંદગી તો, સામુંડ મારી મારી એ જિંદગી તમે છો માં, એ જિંદગી તમે છો માં. એવા અમારે જગાભાઈ બાપુભાઈ ખાંભલ્યા આ 201 રૂપિયા આપીને ભગવતી ચામુંડાનો માંડો હતો. ધન્યવાદ. મા એ ભગવતી માં ચામુંડા આવ્યો, મારા ભાવથી યાદ કરો, ભાઈ પૂજા કરી નાખો મારા નામ પર. તાળીનો તાળો. અરે શ્રદ્ધાને વિશ્વાસ હશે તો માં ચામુંડા વારે આવશે.
શ્રદ્ધાને વિશ્વાસ હશે તો આવશે, મારી ભક્તિ હશે તો ચામુંડા વારે.
એ નદિયા રાખી મારી માં, એ મારી મોરીના કુળમાં યાદ નદિયા.
એ લજિયા રાખી મારી માં, એ મારી મોરીના કુળમાં યાદ લજિયા રાખજે માં. જય સૌના, જય સૌના, જય સૌના. હોનાનો હોનાનો તારો એ હોનાનો હિંડોળો, એ હોનાના હિંડોળે મારી એ ખોડલ રમવા.
આવો હીરનો હીરો, આવો સોનાનો હીરો, ખોડલ મને વાવે.
બાબા.
એવા અમારે લક્ષ્મણભાઈ વિકળિયાથી પધારેલા મહેમાનભાઈ આ 100 રૂપિયા આપીને ભગવતી ચામુંડાનો માંડો ઓર્યો ભાઈ.
ભલો મારી આઈ ખોડિયાર મા મા.
ઘનશ્યામભાઈ નાથાણી, ગામ આંબડી, 201 રૂપિયા આપી અને ચામુંડામાંનો માંડવો હતો બાપ. ચંદુપરી કાળુપરી મહારાજ છે હો ભાઈ, ગામ આંબડી, 201 રૂપિયા આપી અને મોરીની સાઉંડાનો માંડવો હતો. એ મહારાજને રાહુલ દેવ દેતા હોય તો કોઈ આપણે બાકી ન રહેતા હો ભાઈ.
લેખે ભાઈ
જીવાભાઈ 201 રૂપિયા આપી અને માતાજીનો માંડવો હતો. સાજુ આપે જોગમાયા બાપ. ભાઈ ભાઈ.
ભલો મારી આઈ. અને એવી રીતે બા ભગવતી આઈ ખોડિયાર રમવા આવ્યો છે, તેની માને રમાડો છે ભાવ છે. તેની શું કે માને મારે ખોડલ તારું સપનું પૂરું કરશે, કરશે. મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગ મારે હેના.
રેણ કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
એવા અરવિંદભાઈ ભલાભાઈ, ગામ ગજેરા આંબડીવાળા, ગજેરા આંબડીથી પધારેલા મહેમાનભાઈ અહીંયા 1101 રૂપિયા આપીને ભગવતી ચામુંડાનો માંડવો હતો. ધન્યવાદ. આ મારી શિકોતર. એ પાટણ પીરોનો વાહો, હે માં, પાટણ પીરોનો એ વાહો, એ વાહો. મોઈસે ભમરિયાળ બાજુ, હે માં, મોઈસે ભમરિયાળ એ બાજુ, એ બાજુ.
જય શ્રી માતા, જય શ્રી માતા, જય શ્રી માતા.
મારે ભનારી કોઈ ખોટું નહીં કરે. મારે ભનારી કોઈ ખોટું નહીં કરે, ખોટું નહીં કરે, ખોટું નહીં કરે. માની ભક્તિ એવી કરી છે, દાયા કાના નહીં મેલે.
જય મેલડી, જય મેલડી, જય મેલડી.
મને મધરાત સપના આવે રે, બધે કોણ લઈ જાય? મને મેલડીમાં હું તો રે જગાડે, મને મને કોણ લઈ જાય?
એ હા, મારા સગા મામા મોરીની માલ. એ હા, મારા સગા મામા મોરીની માલ.
અને એમાંય એ મારો કળિયુગનો રાજા મેલડી આવ્યા સાહેબ. એ ભલા મારા દુનિયાની માલપા પૈસા વગર હાલે, ભાઈઓ વગર હાલે, પણ એક મેલડી ન હોય તો ન હાલે. અને ભગવતી માં આવ્યા ત્યારે માને શું કહે? એ મેલડી વિના મારી ભૂખ નહીં ભાગે. એ આ એ મેલડી વિના લાડ કોણ લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ લડાવે, કોણ લડાવે? એ મેલડી વિના, મેલડી વિના, એ મેલડી વિના, એ મેલડી વિના મારો દિવસ ન ઉગે. એ એ મેલડી વિના મારો દિવસ નો જાય વાલા, મેલડી વિના મારો દિવસ નો જાય, દિવસ નો જાય.
જય બાબા. રામ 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 રામ.
બોલો સુરવી ભાઈ ભાઈ ભાઈ. એ રણસિંહના વાગે, રણસિંહના વાગે, એ સુતા જાગે, કાયર ભાગે કાવડે, કાયર ભાગે કાવડે. એ મેદાને મરવાયો સરવરવા મરા કસુમન રંગ સરે મરા કસુમન રંગ રે.
ધગ ધગ ધરા, એ ધગ ધગ ધરા, રવિ નરા એ હાકે દેતા હોના.
બોલ શ્રી ચામુંડા માત કી જય. કહું બોકાવે.
હલો સર્વે.
બોલ શ્રી ચામુંડા માત કી જય.